છોટાઉદેપુરના સટુંન ગામે ઢોં-ગી ભુવાનો પર્દાફાશ કર્યો હોવાનું સામે આવ્યું છે. વિજ્ઞાન જાથાની ટીમે છટકું ગોઠવીને પર્દાફાશ કર્યો હતો. ગણપતભાઈ નાયક નામનો ભુવો દોરા ધાગા કરતો હતો. મહિલાના પગમાં માલિશ કરી ભુવો વિધિ કરતો હતો. વિજ્ઞાન જાથાની ટીમે ભુવાનો પર્દાફાશ કર્યો અને પર્દાફાશ કરી ભુવા પાસે માફી મંગાવી હતી.
જરૂર. તમે કોણ કરવા?
ક્યાં બોલપેન લાવ.
તમને કોણે કીધું?
ના કરીએ સાહેબ.
તો ના જ કરવાનું.
સાહેબ, આ બોલપેન આપે છે, જો આવી આ વિધિ કરેલી બોલપેન આપી છે.
આ વિધિ કરેલી બોલપેન
આ તમે બોલપેન આપો છો, જે કોઈ પરીક્ષામાં કેમ આપો છો?
આ
તમારી પાસે શું છે એ કયો ને પેલા. બોલપેન કેમ આપો છો?
એક ખાલી પ્રાર્થના જ છે સાહેબ બાપુ, બીજું કંઈ નહીં.
પ્રાર્થના આપવાનું હોય?
અને એ ચોખા સાહેબ એની
એક પ્રાર્થના કરીને
કેમ આપો છો?
અટે પેલા.
ગુરુ મહારાજને પ્રાર્થના કરીને આપી દે.
ગુરુ મહારાજને તો આ કેમ આપો છો એ કયો ને? તો ખાલી પ્રાર્થના કરો.
આ તો શું છે, પ્રાર્થના કરીને આલ દે,
ના, કાંઈ હાલવું નથી તમારે,
નહીં આપી આજથી બસ બંધ કરી દઈશું, બરાબર?
હાલવાનું જ નહીં. તમે કોણ હાલવા વાળા છો?
હો, તે બંધ કરી દઈશું, બંધ કરી દઈશું બાપુ. ગણપતભાઈ નાથુભાઈ
તમે શું કામગીરી કરતા હતા?
કામગીરી મેં આ કરતો હતો એ બધી આ નિષ્ઠ.
હું શું કરતા હતા?
આ હવે પાછું બીજું બોલીશ સાહેબ, હવે નિષ્ઠ આ કાર્ય કરવાનું આજથી મારે બંધ કરવાનું. તમે મારા એક ગુરુદેવ, આ મારાથી ખોટું થતું હશે તો તમે મારા ગુરુ તરીકે આવી જશો.
હું શું કરતા હતા તમે? એમ બોલપેન આપતા હતા એ શું?
હા, બોલપેન આપતેલા એ સાહેબ, આ પરીક્ષામાં પાસ થાય તે આ ગુરુદેવને અરજ કરી, પણ આજે મારા ગુરુદેવ આવી ગયા, મને આ કાર્ય નષ્ટ કાર્ય.
તમને પગ દબાવતા હતા પેલા?
હા, એ ખાલી આ ઢોકની મો તેલ ચોપડી આપી એટલે એનાથી નરમ પડે એટલે એવું સારું થાય, એના લીધે એ તેલ ચોપડ્યું. પણ આજથી આ બધું કાર્ય બંધ કરવાનું છે મારે.
આ જે તમે કરતા હતા એ સાચું કરતા હતા કે પછી ઢોંગ હતો એ?
ના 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 ના, ઢુંગની એક સત્યના વિજયથી કંઈક સારું લાગી જાય તો એમના પૂન પ્રતાપ.
કબીર સાહેબની વ્યાખ્યામાં શું આવે તમે કરતા હતા એ કયો ને?
કબીર સાહેબમાં તો બધું સાહેબ નાદ આવે છે.
એ ઢોંગમાં આવે ને?
હા, એ તો આજ આ બધી વિધિઓ છે ને એ બધી ખોટી જ છે.
કેમ આવે?
શું નામ?
ઢોંગ.
આજથી બંધ બધું?
આજથી બંધ. અરે ભૂલ એ આખી ભૂલ. ચાલો, ગણપતભાઈ નાથુભાઈ.
ગણપતભાઈ ભુવા પાસે હું જોડા ગઈ હતી, એટલે મારા પગમાં દુખાવો છે, તો મને ઓપરેશન ના આવે એમ છે. તો એણે મને કીધું કે હું તમને માલિશ કરી દઉં, કે હજારો લોકોને કે ઓપરેશન કરાવ્યા વગર કે માલિશથી કે સાજા થઈ ગયેલા છે, અને તમારા પગ સારું થઈ જાય એટલે તમારે વિધિ કરવાના પૈસા કે 4,000થી 5,000 રૂપિયાનો ખર્ચો લાગશે. અને મને ચોખાની બે ઓલી પેકેટ આપ્યા પડીકી વાળીને. ભાનુબેન બોલ.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુંન ગામની સીમની અંદર છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા ધતિંગલીલા કરનાર ગણપત નાથુભાઈ નાયકાનો વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. તેઓ ધતિંગલીલા કરતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. મહિલાને માલિશ કરતા હતા પગની અંદર અને દોરા પરીક્ષામાં પાસ થવાના તે બોલપેન આપતા હતા અને લોકો પાસે 1000થી માંડીને 25,000 ફી વસૂલતા હતા, 5,000 પ્રસાદીના લેતા હતા. આ બધી કપટ લીલા વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. અને વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગ કરતા હોય તેની દુકાનમાં જવું નહીં અને અંતે આવા ભુવા ભારત ફકીર પાસે જવાથી બરબાદી સિવાય કશું નથી મળતી. એટલે લોકો જાગૃતતા કરે અને સ્વયં જાગૃતિથી આવા ભુવા પારાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.